ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીકના અવિધા ગામે સીમમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પોલીસે ઝડપી લઈને આ ગુના હેઠળ બે ઈસમો સામે ગુનો દાખલ કર્યો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ, તેના અનુસંધાને રાજપારડી પીઆઈ એચબી ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફને પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે અવિધા ગામે અમીન ફળિયામાં રહેતો સુરેશભાઈ પરસોત્તમભાઈ પટેલ અવિધાથી કરાડ રોડ પર આવેલ એક શેરડીના ખેતર નજીક ઇંગ્લિશ દારૂ સંતાડી રાખીને તેનું વેચાણ કરે છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા સદર ઇસમ ત્યાં પાંચ થેલા સાથે મળી આવેલ. પોલીસે તપાસ કરતા થેલામાંથી કુલ રૂપિયા ત્રીસ હજાર સોની કિંમતની દારૂની બોટલો મળી આવેલ. પોલીસે દારૂનો આ જથ્થો કબજે લઈને સ્થળ ઉપર હાજર મળેલ ઈસમ સુરેશભાઈ પરસોત્તમભાઈ પટેલ રહે ગામ અવિધા તેમજ દારૂનો આ જથ્થો આપી જનાર સંજયભાઈ ઈશ્વરભાઈ વસાવા રહે લીમોદરા, સુકવાણા, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.